નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, હું છું ઝાલા જયેન્દ્ર અને તમે જોઈ રહ્યા છો Gujarati Education. વિદ્યાર્થી મિત્રો, આજે હું તમને ધોરણ 8 વિષય ગુજરાતી દ્વિતીય સત્ર અસાઇનમેન્ટ સોલ્યુશન 2025નું કરાવવા જઈ રહ્યો છું. અગાઉની વિડીયોમાં આપણે પ્રશ્ન 1 અને પ્રશ્ન 2 ડ સુધીનું સંપૂર્ણ સોલ્યુશન જોઈ ચૂક્યા છીએ. આજે હું તમને પ્રશ્ન 2 ઈ, મોટો ઈ અને ઉ સમજાવવા જઈ રહ્યો છું. તો પહેલાં જોઈએ ઈ. એની અંદર કૌંસમાં આપેલા શબ્દોમાંથી યોગ્ય શબ્દ પસંદ કરી ખાલી જગ્યા પૂરો. કાવ્ય 11થી આપણે જોવાના છીએ. તો પહેલી ખાલી જગ્યા છે ગૃહવ્યાપી જોયો વિરહ પડી બેસી પગથિયે. બીજી ખાલી જગ્યા નિહાળ્યો સૌ વચ્ચે નિયત કરી બેઠો નિજ જગા. કાવ્ય 13, એની ખાલી જગ્યાઓ પહેલી છે આવનારી સૌ ખુશીની વાત કરીએ. બીજી ખાલી જગ્યા દોસ્ત અંદરથી એવી જાત કરીએ. કાવ્ય 16, એની ખાલી જગ્યા હું દુખિયાનો વિસામો રે. બીજી ખાલી જગ્યા ખરકાવે કંકણ મોરી રે. નંબર 3 ક્ષુધા રૂપિણી સ્ત્રીએ તે વર્યો રે. 18 દુહા મુક્તક હાઈકુ, એની ખાલી જગ્યા જોઈએ વિદ્યાર્થી મિત્રો. પેલું છે સૂકા પર્ણો વન ગજવતા અને બીજી ખાલી જગ્યા ફરતી પીંછી અંધકારની દીપ નહીં રંગાય. નંબર 3 અવગુણ ઉપર ગુણ કરે ખરી ખત્રિયા વટ. કાવ્ય 21, પેલી છે સ્નેહ તણા સાથિયા જ્યાં આંખે અંજાયા. બીજી લાખેની લાગણીઓ લહેરાતી જાય. નંબર 3 એમાં થઈ જાતી કેટલી ભૂલ. હવે પ્રશ્ન 2 મોટો ઈ જોઈએ, એની અંદર ખરા ખોટા આપેલા છે. કાવ્ય 11થી જોવાના છે. પેલું છે લખાયેલો કર્મે વિરહ મિલને તે રજનીએ, ખરું. નંબર 2 વસેલા શિક્ષણાર્થે દૂર સુદૂર સંતાન નિજના, તો ખોટું. કાવ્ય 13, એના ખરા ખોટા. પેલું છે હર વખત શું માત થઈ જવું દુશ્મનોથી, ખોટું. બીજું આવનારી કાલને સોગાત કરીએ, તો સાચું. કાવ્ય 16, એમાં પેલું છે ઉઠી ધાયા નંદરાય રે ચાકડી નવ પહેરી પાય રે, ખોટું. બીજું આહું ભોગવો રાજ્યાસન રે તે તો એ બ્રાહ્મણનું પુણ્ય રે, ખરું. હવે 18 દુહા મુક્તક હાઈકુ, એના ખરા ખોટા. ગુણની ઉપર ગુણ કરે એ તો રાજવટ, ખોટું. લીલા પર્ણો વન ગજવતા, ખોટું. કાવ્ય 21, એના ખરા ખોટા. પેલું છે નાનું શું આયખું ને ઊંચેરી આશા, ખોટું. નંબર 2 હૈયામાં હેત ભરી આવો, ખરું. હવે પ્રશ્ન 2 ઉ, એની અંદર વિદ્યાર્થી મિત્રો જોડકા આપેલા છે. તો જોઈએ આપણે જોડકા. પેલું છે સાંઢ નાટ્યો, તો વિદ્યાર્થી મિત્રો એમાં આવશે ઈશ્વર પેટલીકર. બીજું છે નવા વર્ષના સંકલ્પકો, તો એમાં આવશે બકુલ ત્રિપાઠી. નંબર 3 શરૂઆત કરીએ, તો એમાં આવશે હર્ષ બ્રહ્મભટ્ટ. નંબર 4 સુદામો દીઠા શ્રી કૃષ્ણદેવ રે, તો એમાં આવશે પ્રેમાનંદ. બીજા જોડકામાં પેલું છે અખંડ ભારતના શિલ્પી, તો એમાં આવશે ડૉક્ટર રાઘવજી માધડ. નંબર 2 સાકરનો શોધનારો, તો એમાં આવશે યશવંત પંડ્યા. નંબર 3 આવકારો, તો એમાં છે દુલાભાયા કાગ. નંબર 4 કમાડે ચિત્ર્યા મેં, તો એમાં આવશે તુષાર શુક્લ.
જોડકા નંબર 3, એમાં પેલું છે વડાવી બા આવી, તો એમાં છે સોનેટ. બીજું ઈચ્છા કાકા, એમાં છે ટૂંકી વાર્તા. નંબર 3 વિરલ ત્યાગ, એમાં છે પ્રસંગ કથા અને નંબર 4 સંસ્કારની શ્રીમતાઈ, એમાં છે કુટુંબ કથા. હવે જોડકા નંબર 4, એમાં પેલું છે ઘડતર, તો એમાં આવશે સોનેટ. નવા વર્ષના સંકલ્પો, તો એમાં આવશે હાસ્ય નિબંધ. નંબર 3 સાકરનો શોધનારો, એમાં છે એકાંકી અને નંબર 4 શરૂઆત કરીએ, તો એમાં છે ગઝલ. તો વિદ્યાર્થી મિત્રો, તમને મારી આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઇક કરો, કમેન્ટ કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ જરૂર કરો. ધન્યવાદ.